દિવસની દેશભરમાં ઉજવણી થઈ રહી છે. ભારતીય સેનાએ દ્રાસના લામોચનમાં સૌથી ઊંચો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. ફ્લેગ ફાઉન્ડેશન ઓફ ઇન્ડિયાના સહયોગથી બોતેર ફૂટ ઊંચો રાષ્ટ્રધ્વજ ફરકાવાયો. Lieutenant General Hitesh Bhalla, Major General Asim કોહલીએ ધ્વજ ફરકાવ્યો હતો. કારગિલ યુદ્ધમાં બલિદાન આપનારા જવાનોને શ્રદ્ધાંજલિ અપાઈ. આજે કારગિલ વિજય દિવસ છે ત્યારે વીટીવી ન્યૂઝે રાજકોટના કારગિલ વોરમાં સહભાગી થયેલા નિવૃત્ત આર્મીમેન સાથે વાત કરી. ધર્મેન્દ્રસિંહ વાળા કારગિલ વોરના સાક્ષી છે. કારગિલ વોર વખતના સ્મરણો તેમને વીટીવી ન્યૂઝ સાથે વાગોળ્યા હતા. તો આવો સાંભળીએ કારગિલ વોર વખતના માહોલ વિશે તેમણે શું જણાવ્યું.
પાકિસ્તાની સેના આ રીતે ઘૂસપેટીઓના નામે કારગિલની ચોટી ઉપર બેસી જશે અને ત્યારે એક પ્રકારનો એવો માહોલ હતો કે ભારતીય સેનાએ કહેવાય ને એંગર, ગુસ્સામાં હતી કે પાકિસ્તાનને હવે જોઈ લેવું, આરપારની લડાઈ હવે પાકિસ્તાન હારે લડી લેવી છે, એવો માહોલ હતો. અને ભારતીય સેના બિલકુલ થોડા જ દિવસમાં તૈયારી કરી અને આપણે કારગિલ વાર દુનિયાની હાઈએસ્ટ પીક ઉપર, કહેવાનું હાઈએસ્ટ બેટલફિલ્ડ કહી શકાય કે આટલી ઊંચાઈ ઉપર કોઈ પણ દેશ લડાઈ લડ્યો નથી. અને આવી વિષમ પરિસ્થિતિમાં જ્યારે આપણે પાકિસ્તાની ઘૂસપેટિયા અને પાકિસ્તાની જે રેગ્યુલર સોલ્જર હતા એને મારી ભગાવ્યા, એટલે એક જોશ તો હતો જ અમારામાં, પણ એક ધોખો અને વિશ્વાસઘાત જે પાકિસ્તાને કર્યો હતો એની ઉપર બહુ ગુસ્સો હતો.